અમદાવાદ એસજી હાઈવે ખાતે એસજીવીપી દ્વારા કળશ પ્રારંભ કરવામાં આવ્યો હતો સ્મૃતિ મહોત્સવના આરંભ પ્રસંગે ભવ્ય કળશ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદેશના બહેનો જોડાયા હતા અને બારથી વધુ દેશોના સમૃદ્ધ અને સમુદ્ર અને નદીઓના જળ સાથે ભારત વર્ષના પવિત્ર તીર્થજળ જળ નવસો નવ્વાણું નદીઓ સાત સમુદ્રો પ્રખ્યાત પંચ સરોવર ઉપરાંત ભગવાન શ્રી પાવન કરેલ એક વાવ તળાવ કુવા સરોવર સમુદ્રોના જળનો સમાવેશ કળશ યાત્રામાં થયો હતો જે ભવ્ય એકાદ કિલોમીટર લાંબી કળશ યાત્રામાં સાધુ સંતો સહિત અનેક ભક્તો જોડાયા હતા સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું જેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે સ્મૃતિ મહોત્સવની અંદર જો વાત કરવામાં આવે તો નદીઓનું જળ છે તે લાવવામાં આવ્યું હતું નવસો નવ્વાણું નદીઓ સાત સમુદ્રો અનેક સમુદ્રોની અંદરથી આ જળ છે તે લાવવામાં આવ્યું હતું અને જેની ભવ્યથી ભવ્ય કળશ યાત્રા છે તે નીકળી હતી મોટી સંખ્યાની અંદર આ કળશ યાત્રાની અંદર દેશ વિદેશની બહેનો છે તે જોડાયું છે એક ભક્તિભાવનો માહોલ છે તે જોવા મળ્યો હતો ચોક્કસથી જે રીતે જોવા મળ્યું છે કે એસજીવીપી દ્વારા આ સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે સત્યાવીસ થી લઈ એકત્રીસ ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો દ્વારા આ સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના પ્રારંભે દીપક મકવાણા અમદાવાદ અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદ માં તૈયાર થયેલ